અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લે જોગી.
હા.
લે પાવડો જો જો.
મને શી ખબર, પોણી તમે વળવા જાઓ, હું જવું?
એટલે હું મિલો તો એક દાડો પાવડો નહીં હોતો, એક દાડો કોદાળી નહીં હોતી ને. એટલે વાયર એમને કોણ લઈ જાય કોઈ ખબર પડતી નહીં યાર.
તમારા ઠેકાણા નહીં.
એટલે હું મિલે આપણા ખેતરમાં કોણ લઈ જાય?
મને શી ખબર હવે, ખેતરનું કામ તમે સંભાળો, હું સંભાળું છું?
એટલે કોઈ આજુબાજુથી તો આવી લઈ જતું નહીં યાર. હમણાં હું તો કંટાળ્યો છું યાર, કેટલું નવું નવું લાઈન મેલું યાર હું.
એ બધું હવે તમારે ધ્યાન રાખવાની, હું કોઈ ના રાખું.
મારું ઉપાધિ કરી વાળી વર રાખવી પડશે મારે આપણે.
હવે તું ચોંટા વધી ગયા, શું કરશું?
હે? ના લે, પણ પકડાતા નહીં યાર એકે પણ.
તો શું કરશું?
કશું નહીં હોય, કોઈ કરવું તો પડશે ને તાણી ભાઈ.
રડો કોક કરીએ.
હા તે હળો.
હે બાપા, હવે શું કરશું?
હા, કોઈ કરવું તો પડશે યાર. આ તો રોજ રોજ આપણા ઘરમાંથી યાર દાંતેડા જાય, ન જાય ને તે જાય, બરોબર છે આખો દાડો.
હા,
તો પછી યાર કોઈક ના તો કોઈ ભૂવો બુવો તો હારો બોલાવે કે યાર, ના તો સપટી નખાઈએ થોડી.
પણ હવે દાંતના એના માટે વળી સપટી નખાવાતી છે.
એટલે નખાવા પડે યાર, કોઈ મફત આવે છે? હું આખો દાડો બૈડા તૂટી જાય ખેતી કરી કરીને. તાણે હા, ફોન કર.
સારું હેડો, એક ભુવાજી છે, ફોનમાં કરું ફોન. હલો, હા ભુવાજી, એમ કહેતો હતો કે ઘરે આવશો તમે? આ થોડી સપટી નખાવી. સારું, હું શું કહું કે પેલા અભાજી ભુવાજી છે ને, આ એ અમને લેતા આવજો ને, એ પણ સારું જ જુએ હે હો ને. એ સારું સારું, આવો તારો ભુવાજી. એ સારું, લો બાપા ફોન કરી દીધો હો, આવે હો.
હા તો હેડો તારે આવશે ને.
ઓ ફાઇનલ આવશે, ચમ નહીં આવે?
આમ ભૂવા હારા છે ને પાછા યાર.
અલા સેવા ભુવા જબર હેડો.
હેડ.
પેલા અશ્વિનના છોકરાનો ફોન આવ્યો તો મારે કે ચપટી નખાવી કે મારે કે મારા ઘરમાં કોઈ વસ્તુ ને વસ્તુ જાય છે કે.
શું કહેતો તો? બરોબર. પણ તને ચો આવડે દોણા જોતા?
અરે હેડ તું 25 રૂપિયા લઈ જતા છું એ તો ચાલે ને, હું તને શીખવાડીશ યાર તારે.
આ માળા માળા બધું પહેરીને આવ્યો તું જાડિયા શિખર. હારું હેડ.
હા હેડ,
પણ એને આપણે કોઈક ભરાઈને આવતા રહીશું. કેમ કે ભુવા ભુવા ગતિ તને કોઈ ખબર નહીં પડતી ને મને ખબર નહીં પડતી.
હા એમ કરીએ. હા સાચી વાત છે.
કોઈ ભરાઈને આવતું રહેવાનું. હેડો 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 હેડ.
હો જય માતાજી યશુનભાઈ.
આવો ભુવાજી, કેમ છો?
એટલે આવો આવો ભુવાજી આવો.
કેમ છો? મજા ને?
એ આવો,
આવો આવો, કેમ છો?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. સુખ શાંતિ ને?
હો સુખ શાંતિ.
આવો આવો.
કેવું ચાલે કહો?
બસ આનંદ ચાલે છે.
બસ મારે ડોશીની
મજામાં ને?
હા
દયા.
રિક્ષામાં ઊભો નકર થોડું આઘું પડ્યું હશે.
ઓવર રિક્ષામાં જાય ને.
આવો બેહો બેહો.
હા સાચી વાત.
હારે
હા, પેલા અભા ભુવાજી કીધા હતા એ
અરે ને
હા હા ભાઈ,
પેલા અભાજી ક્યાં છે?
અભા જેવા જ લાગે.
અમે
તમે છો ભુવાજી?
હા
હા, બે બે બે
હા તો હું શું કહું ભુવાજી, પાટની જરૂર પડશે ને?
ના કોઈ જરૂર નહીં પાર્ટી, આવ હું આરામ જોઈ લઈશ બધું એ તો.
ચાલશે?
હો ચાલશે ચાલશે.
હારું તાણ હેડો, જોઈ લો માળા.
હા બેહો તારે,
કોણ ભુવાજી તમે?
બેહો બેહો, તમે બેહો.
ઓય આવો, ઓય બેહો ભુવાજી તમે
હા, તમે આવો ને યાર, તમે ભુવાજી
પણ ઘર ધણી બેહો, ઘર ધણી
બેહો. તમે તો અમે તો
બેહો
બેહો બેહો.
બેસીએ
બાબા.
લાવ ભાઈ, મારે ડાક તમારો વગાડવો.
હા લાવો. હા બાબા લાવો.
બેજો બાબા.
બૂટ કાઢ દે, બૂટ કાઢ દે મારે.
બૂટ કાઢીને બે છે યાર, તાણે ખબર પડે ને પાછી એવી તો.
હા હા, એવી તો ખબર પડે હે. ઓ ભાઈ, અરે મારા વાલા. હા હા,
કેવું છે ભુવાજી? આ આ છોકરો રમતો હોય, પડી તું ઘેર એવું ચાલશે ને આર્યું?
બસ બસ, સારું સારું સારું. આવો ચાલે ચાલે. અમાર તો
બસ તારા
બસ આ તો બહુ થઈ ગયું મારે.
હા અમાર ડોહો આવો જોઈએ અમારે અહીંયા કોઠે.
એમ ને ભુવાજી, હમણાં ઘરમાંથી વસ્તુ બધું ચોરાય છે ખેતરમાંથી, તે જરા જોવો કે.
હા હા તો જોઈ લઈએ આપણે.
હા તો જુઓ, માણસ જુઓ ને,
ખેતર તમારું.
આપણું જ છે ને તાણ.
આપણે બે બે ખેતર પણ એક જ બતાવે. બે ખેતર નહીં બતાવવાનું, એક જ બતાવવાનું.
હાલો સોનામાં બે ભુવાજી જોવા દે મને.
લો અશ્વિનભાઈ, આ 11 કરોડનો મારો પૂર્વજનો વધાવો.
બોલો. બરોબર.
હવે ઘરમાંથી તમારા દાગીના ગયા છે તિજોરીમાંથી?
ના, દાગીના જ નહીં જાય ભુવાજી, ખોટું જ ના કહેવાય ને આપણે.
રોકડા રૂપિયા જ્યાં હોય
રોકડા રૂપિયા નહીં જાય, ફરી લો તમે ત્યાં દોણા. હાલ અમને.
હા તો ફેરથી લઉં.
હા
જલ્દી કર, કોઈ ખારું ગાઢ તો આ લોકોને યકીન આવે. જલ્દી કર.
લા અશ્વિનભાઈ, બાયણાનો હડો રહી ગયો તમારો?
એટલે ભાડા હાલો, તમે કાલ તો તાળું માર્યું છે, હજુ એનું એ લડ આખે આખો છે. જુઓ તાણે જોઈ તમે.
આખો જ છે.
હા તાણે આ તો બારણાનું મડો બડો ચોય ચોરાય, હાડો ચોરાય છે બારણાનું.
કોઈ પેલો ભાઈ જોડે આવે ને એટલે ભગતને માળા નહીં આવતી.
આવશે આવશે એ તો.
લા અશ્વિનભાઈ, ભેંસ ચોરાણી તમારી?
હે
ભેંસ
આવું કે બાપા, ભેંસ પૈસા સીધો.
આ ભેંસ વળી ચોરાય? હવે આપણી ભેંસો મારી નાખે એવી છે. એ બે ભેંસો
ના ના,
ના
બાંધેલી છે, કશું ચોરાય નહીં ભુવાજી.
ચોરણી છે, ચોરણી છે.
ના ના,
તમે દોણા હારા જુઓ કે યાર આમ તાણે એવું.
મારે યાર 11 નો વધાવો મારે પૂર્વજ નહીં યાર, તમે આ વધાવાનો ખોટો પાડો છો યાર.
એટલે ભાઈ ઢેકલું વગર ને થોડું યાર
એક કામ કરે બોલું, હવે તું લાવી દે હેડ.
હા
શું લાવી દે ભાઈ?
એ નહીં અશ્વિનભાઈ, આપણે એમના પૂર્વજ કોઠે આવે ને એમને ધૂણવા એ લાવી દો એટલે આપણે ફટાફટ બધું કહી દે.
હા તો કશો વાંધો નહીં તમને.
આ તો ખાલી એમને દોણા જ જોયા હ. હજી એમનો પૂર્વજ આવશે ને એટલે ફટ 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 આખડી તમે ચોપડી ખોલી દેશે એ રહ્યા.
એવું પૂર્વજ લાવો છો હવે?
હવે
દોમ તો મેળા આવે નહીં, પણ પૂર્વજ આવી જાય.
લાવા દો.
ડેકલું વગાડું બરોબર.
હા તો તમે ત્યાં લાવો, વાંધો નહીં, પૂર્વજ લાવો.
હું ડાક વગાડી લાવું બરોબર.
આપણે હાલ વગાડ, દાખલું વગાડ તમે.
હેલો હલ લેડો ભોલુરામ, આવા દો તમે તમાર બરોબર.
હા, આવા
ડાકલો વગાડ દઉં હું. એ આવો આવો અશ્વિન ઘેર આવો, મારા ભોલુના જે કોઠે ધૂણવા આવતા પૂર્વજ આવો.
બોલો ભાઈ, એક પૂર્વજ આવ્યો.
હા જય માતાજી. બોલો બોલો
જય હો બાપુ, આવો આવો.
હા અશ્વિનભાઈ, તમારા ઘેરથી ચારના પોટકા ચોરાયા છે ભાઈ.
બોલો.
હાચું ચારના પોટકા.
તો ચોનું લાવે.
હે
હવે ચારના પોટકા શું કરવાનું કહો? તાણ યાર ના ના નહીં ચોરાણા, ખોટી વાત છે.
હા હા હા, આ તો હોય. આ તો તું ક્યાં બે હે ભાઈ, જલ્દી હેડ બોલું હેડ.
એટલે આવું ખોટું.
હો
હો હો
હો.
હા ભાઈ હો.
અલા અશ્વિનભાઈ, બાઈક ગયું છે તમારું ભાઈ?
ભાઈ
હે,
કશું જીવ નહીં બાઈક મારતો.
બોલ કે હેડ ભોલું.
આમ લાવો બરાબર માતા લાવો હારી આમ.
હા હો.
હો ભોલું આવો, ભોલું આવો, ભોલું કેમ આવું કરો ભોલું?
અને પતરા ચોરી ગયા તમારા ભાઈ?
બાપા, શું આ બધું પતરા,
હે,
પતરા પતરા.
બાઈક, શું આ બધું? હે,
પતરા.
એટલે આ ઘડીકમાં પતરા બતાવે, ઘડીકમાં ભેંસો બતાવે, હવે મને લાગે હું નાહી જવાથી હવે કંટાળ. ના ના, નહીં
એ હા
હો.
કશું જીવ
હા હા હા, ઉભા રહો, હું વાત કરું. ભોલું આ તો પતરાય નહીં કે કશું નહીં ગયું, ઘડો જોબુ બાબુ કશું નહીં ગયું.
હા
સાચું કે તો આ તો કોઈ મોને કોઈ.
તો
અલા ભોલું હું કરતો તો કોક કર ફટાફટ કહી દે આ લોકાન.
અરે મને કોઈ વસ્તુ નહીં યાર, તું જઈ જા ને.
એવું હે?
હા ઓવો, આ ફાવશે મને.
મારા ઉપર છે દાખલો વગડા પાસે ને તને. હા યાર, તું તું ભરે થોડી વાર તું ટાઢો પડ એટલે પછી હું આવી જાઉં, બરોબર?
હા હા
હા હો આવો ભોલું આવો.
હવે ઉઠતું નહીં શું હવે?
ના, હવે આ ભુવાજી આવશે
લે ભાઈ ઉઠતું નહીં.
ઉઠતું જ નહીં, ઉઠતું જ
ભાઈ,
હે
નહીં. આ ખાલી કરવા આયા લાગે શું?
આ ભુવાજી આવશે ભાઈ.
મને બેવાન કે
હા તો ભાઈ તમે બેહો બાપા, વાર તો યાર સાચું કહો તો હું જ પડે એમાં તાણે.
સાચું કેમ?
આવો ભુવાજી આવો, હેડો તમે આવો તમે.
બેહો તમે બેહો તાણે, હવે તમે જોઈએ તાણે શું કરો છો.
પણ આ દેવું દેરો સાચું હતું અમારે.
અરે ભાઈ એવા જો ભેંસો ને ગાયો ને બાયો માં તો ચોરાય છે યાર, જો ચોરાવાની વાત કરવાની છે
પણ ભોલું ગાય તને દેખાતી નહીં, આ ભેંસો દેખાતી નહીં, તોય ચોરાય.
તાણે.
તો તું આય ને ભાઈ, હવે
આ પતરું દેખાય, ચોપો હારે દેખાય, બાઈક આ પડી ખૂણા.
અબલા તું આવતો રે હવે, તું છે.
પેલા ઉલાળા યાર મારા એવા ને એવા લાગેલા છે.
હા
હે અબા બુવાજી, હવે તમે તમારું કરો.
હા
તમે આવો.
હા તમે બેજો.
હું મારી મંગુન બોલાવું એટલે બેલ
આવો રે આવો.
હા તમે તાર જેને બોલાય એમ બોલો.
તમારે આખું સડ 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 લેડજે ભાઈ, પકડજે.
હા બોલે મંગુ.
વગાડું? મને વગાડતા આવડે બહુ.
હું આરું વગાડ છે અમાર,
એવું
તો બેસતા યાર માથું થાય છે.
ટેલેન્ટેડ છે અમાર.
તમે કહો મારો છોકરો વગાડે છે
બેસો મોણો
હું શરીર એટલું ભારે હે ને ઊભો ના થઈ શકે જલ્દી.
એટલે ત્યાં જુઠ્ઠું બોલી રહ્યા હે.
બેસ,
હાથીને બેજો પાછા ઉપર ના પડતા બધાને અમારે.
હા,
એને બહુ વગાડતા નહીં આવડતું હોય.
હા
હે નહીં આવડતું?
હા
અભલા આ બાળકોમાં આવ્યા છે ને, થોડું મોન દઈને બોલાય.
હા હા હવે હા હા હેડ હવે.
હા, નકા આ વાટલું ભૂડામ ચોડીશ તને, સમજો ને.
શું કરો બાપા આ લોકો?
હા આમ માતા આવી ને બે લાવી દઉં. તમારે શું થયું હે?
શું થયું એટલે તમે ગોતો કે તમે નહીં લાવ્યા અમે?
પણ થોડું તમે કહી તો દો કે આ વસ્તુ આમ થયું હોય તો અમે કહી દઈએ તમારે આખું.
એમ ના ચાલે જ, પણ અમારે વસ્તુ ચોરવાનું તમારે કાઢવાનું છે જ જાણે.
એવું હે?
હા
તમને બોલાય શા માટે હે?
એ વાત તમારી સાચી. લા હેડ તમે બોલો
અભા તારા આવા દે મંગુ ને હવે.
એ ભુવાજી,
મંગુ ના આવા દો.
હા
એ
તમને મેં બોલાય, મારી ઇજ્જત ના કરાવતા મારા બાપા સામે હો.
ના ના ના
હા એમ પા.
તો મંગુ આવી ને તમારા જો બારે ભોલા ચોપડા ખોલ દે ને હાથે પેઢીઓ કહી દે તમારી જો હાથે.
હા, તો તમારી જેવી મંગુ ડોહી ની.
હા હાથ પેઢીઓ ખોલ દઉં, હાથે હાથ પેઢીઓ.
હા,
એ ભોલું વગાડ હેડ તમે.
જબરું વગાડો ભાઈ, નાચવાની મજા.
હું મંગુ ડોશી આઈ ભાઈ.
આવો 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 આવો.
ભલે આઈ માં, ભલે આઈ.
હે સભાવાળો પંચવાળો, સભાવાળો પંચવાળો, આ અશ્વિનના ઘેર જે ચોરાય છે એ હું મારી ઓખની નજરે બાળું ભાઈ.
હા હા
હે
હા, મારે કહી દેતો.
તો હું આ કહું ભાઈ કે ભાઈ જતા દાડે કે અશ્વિનના ઘેરથી
હા બોલો ને.
હા
તઈ તગડા ચોરી થયા તા ભાઈ. હો સાચું ખોટું?
એટલે આમ તો માથું દુખ્યું છે.
પાછું ખોટું પાછું
અલે આ તગારા બગારા તોથી કાઢવાની.
શું કરું પણ હવે હું એ યાર
હવે તગારા તો ચોરણા છે, જે કરવાની વાત કરવાની છે અમારે એને.
નહીં લા બોલું,
એ તો કરશે, ધીમે ધીમે આવશે.
ધીમે ધીમે આવશે.
હાલ ભાઈ તગારા ભુવાજી અમારે નહીં જ્યાં હોય, નહીં જ જ્યાં
તગડા નહીં ગયા અશ્વિન?
ના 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 ના.
તાણે.
હો સભાવાળો પંચવાળો, હો વગાડ ભોલું વગાડ. હો સભાવાળો પંચવાળો ભાઈ, બસ પતી ગયું. હો સભાવાળો પંચવાળો, હું અભાના કોટે ધોનારી મંગુ ડોસી બોલું ભાઈ. હો
ખમા મારી, ખમા મારી.
હા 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 હા, મંગો મંગો.
વાળી ભાઈ કે અશ્વિન કે ભાઈ તારા ઘેરથી બહુ દાગીના ને બધું ચોરી થાય છે, મને એવું ભાવ પડે ભાઈ.
ત્યાં હોય તો ધોઈ પીવા કોઈ છે નહીં, દાગીના તોથી હોય આયા હોય તાણે.
ઓ ભાઈ
બાકીના બાકીના શું હોય?
મારી કોક ઊંડી ઉતર.
ઊંડું ઉતરું, હું ઊંડી ઉતરું ભાઈ,
તાણે ઊંડા ઉતરો થોડા.
હા, ઊંડા ઉતરો મારી. આ તો કોઈ
ઊંડું જવું જો.
ભુવા જબુઆ લાયા નહીં મંગુ ડોહી શું હવે?
હા જો મુંડી ગઈ, જો મુંડી ગઈ. ઓ ભાઈ વગાડ વગાડ બોલું વગાડ.
ગઈ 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 ગઈ.
હો બસ બોલવું પટી ગયું. કે પરમાત્માના લેખમાં મેખ ના મારું તો હું મંગુ ડોસી ના કેવું ભાઈ.
હા માં,
સાચું ખોટું ભાઈ?
હાચું.
હે બોલું?
હા, હાચું હાચું માં.
હવે હું શું કહું ભાઈ કે અશ્વિન કે તારા ઘેરથી પાંચ દાડાથી આ તારા પાવડા અને આ તારા કોઈ દાંતડા બાતડા બધું લઈ જાય ભાઈ.
હા
સાચું ખોટું? હો
હવા
હવે સાચી વાત
હો
લાઈ, હવા લાઈ માં લાઈ
આવી. હવે લાવી,
બોલું
લાઈ લાઈ.
હા
હવે આવી.
બોલું, સાચું આવી ગયું,
આયો આયો આયો.
હા, આઈ ગયું.
સાચું આવી ગયું ને તો પછી હો હો બાપા
આ વારે ઘડી શું ભૂલું ભૂલું બોલો.
તાણે.
ભાઈ અશ્વિન બોલો, દરેક વસ્તુનું માપ હોય ભાઈ.
હા
હો અને અશ્વિન હું ભાડું ખબર હે કા તારો હગો ભાઈ બધું લઈ જાય.
બોલો. હા એટલે આ મારે તો ભાઈએ છે નહીં ને હવે મારા ગાડી પાટા પર પાછી ઉતરી, શું
હા ભાઈ. હો
માં કાકો ચો?
કરવાનું?
પગડી હવે.
હા માં કાકો.
નહીં એ તાણે ભાઈ ખોટી
હો ભાઈ
અલા નહીં માં
વાત છે આ તો
હા ભાઈ નહીં
નહીં, ખોટી વાત છે.
નહીં જ જતા.
અડધું સાચું ને અડધું ખોટું ચમ બોલી રહી?
એવું હે?
તમારા ડોશી છે અમારા રસ્તે હેરતી નહીં તાણ, અમારા રસ્તે આખો કે તાણે.
હવા હેડશે, હવા હેડશે, હવા હેડશે. હો ભાઈ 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 હો બોલું શાંતિ રાખ યાર તું.
સીધી જ આવે.
દરેક વસ્તુ ધન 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 મંડી જ પડ્યો.
માં
હો ભાઈ માય મંગુ કોક રસ્તો બતાય હવે. હો ભાઈ ભાઈ હે બોલો, આ દાંતેડાનું પાવડાનું બધું હવે આપણે સાચું કહી દીધું, પણ આવા કોણ લઈ જાય આપણને ખબર નહીં કોઈ.
હા હા હા
આ મંગુ આવી ગઈ, તારો દેવો દેવો બેવો બધું આવી ગયું, પછી કોઈ ખબર નહીં.
હા
હવે શું કરીએ ખબર આપણે?
કોક બા લોકોને ને બાધા બાધા હાલ દઈએ.
હા, તો મહિનાની બાધા હાલ દઈએ આપણે.
બાધા હાલ દઈએ કો તો આપણે પેલું શું કહેવાય, કોક હાલીએ છે ને આપણે.
મહિનાની ધી ચાલ દઈએ.
હા, ધીજ આલ દઈએ.
હા હા, તો હાલ દે પેલી ગોળવાળી ધી ચાલ દે ને.
હું તો શીખવું હજી, એટલે ધીજ આલી દઈએ એટલે આપણે રવાના થઈએ. અરે ગાદ ને પૈસા પડાવી દઈએ ને પેલા.
હા હા, એ હા હા,
મૂળ આપણો હેતુ શું હતો? પૈસા લેવાનો. હો ભાઈ ભાઈ હો. હવે અશ્વિન, હું તને ભાઈ મહિનાની બાધા આલું અને એક દાડાની હું તને ધીજ આલું.
બોલો. ના, આ દાંતેડા તમે કીધું તો ભાઈ આ તો ભાઈ ધીધા નહીં લઉં તારા દાંતેડા સુધી તમે આવી ગયા છો માતાજી, તો ભાઈ નોમે આલો તાણે.
અલા ભોલું, આ તો એ તસનો મસ્ત હતો નહીં.
તે કહી દે કે તું.
તમારે હું તને ધીજ આલ દઉં.
ડાયરેક્ટ જીત ના ચાલે,
અભણ ભાઈ, હું તને ધીજ આલ દઉં કા ભાઈ કે રહોડાની અંદર જઈશ અડધી રાતે અને તું ગોળ ખાઈશ તો તને ગોળ ગળ્યો લાગશે તો મોની લાવ મારી ધીજ ફળી ગઈ.
ડાયરેક્ટ જીત ના ચાલે.
તો ગળ્યો જ હોય યાર, ગોળ તો ગળ્યો જ હોય કે
આ બનાના ધંધા કરતા લાગે.
અને ભાઈ અભણ અભણ, હું તને એક બાધા આલું ભાઈ, બાધા આલું કે ભાઈ કે તારા અશ્વિન, તારા તું જે હવારે પેલું પુણ્ય કરે છે ને ઓગળીનું, એ તારા પુણ્ય ભાઈ બંધ કરી દેવાનું.
બાધા નહીં જોતી ડાયરેક્ટ.
શું કરવા?
પુણ્ય પણ કરવાનું, પણ કેવું કરવાનું?
હા,
બોનતી રાખ કઈ યાર આ કે ભાઈ તું પુણ્ય કરે ને તો ખાલી ચપટી જ, એક ખાલી ત્રણ ઓગળીનું જ પુણ્ય કરવાનું, બે ઓગળી તાર લેવાની નહીં.
અરે તમે ભુવાજી જો કોણ છો યાર?
હા,
તાણે લોકો ચબૂતરા બોધે છે ને લોકો કેટલું દાન કરે છે ને તમે આ પુણ્યમાં તમે ના પાડો છો.
પણ મારી મંગુ ડોસી આખી અલગ હ.
ચમ
હા, પણ જો હું તને આખું બધું કહી દઉં, પણ મારા રમેલ હું ગયો હતો ને પહેલા, એ રમેલની અંદર મારા મંગુ ડોસી ના પાડી હતી બેહવાની, પણ તોય હું એની ઉપરવાટ થઈને ગયો. એટલે મારી મંગુ ડોસી અત્યારે થોડું ઢચું પચું હોય, એટલે મારે હજી એનું આખું નિવેદ બિવેદ બધું કમ્પ્લીટ કરવું પડશે. એટલે હું અભી આ તને બધું કહી દઉં, પણ મંગુ ડોશી મને રજા હાલતી નહીં આગળ જવાની, કેમ કે
શું કરશો? આ વાત તો કે રજા હાલતી નહીં મંગુડો છે,
જે બોલે એ બધું ખોટું જ બોલે. શું આ ભુવા?
ખોટું નહીં, ખોટું દાદરાનું ખોટું હતું અશ્વિન
પણ જે હાલવાનું એ નોમ આલો તાણ દાદરાનું જો કીધું તાણે
ભાઈ. હું તને એવું કીધું, નોમ તો મારી મંગુ ડોશી ના હાલે.
તે આવું કરવાનું કોઈ એનું હેડતું તમે
મેં તને કીધું મહિનાનો ટાઈમ આલ્યો ને, એક મહિનામાં તારો એ જે ચોર હશે એ ચોર તારા હોમાં પગલે આવશે, તારા હોમાં પગલે તારા આવશે.
સાચું કહો?
અને મેં તને કીધું એ તારે ત્રણ ઓગળીનું જ કરવાનું પુણ્ય, આ બે ઓગળીને અડવાનું જ નહીં.
પણ બાપા ઓગળી તો 5 ઓગળીનું પૂન થાય, 3 ઓગળીનું પૂન થયા થાય યાર.
ઓ ત્રણ ઓગળીને હે આ વાટકો લીધો, ઓમ ચપટી ભરીને ઓમ ઓમ કેડિયારું પૂરવાનું.
અરે માતા જેટલું કે એટલું કરો કે યાર તમે યાર.
એટલે ઓમ ચપટી ભરવાનું તો બે દોણા જ આવે મોય યાર.
આ બસ બે દોડા જ ખવડાવવાના તાર તો.
એટલે હા રેડો, તમારું મોન રાખ્યું એમ કરશું બરાબર,
હો હે
હા, એ કરીએ હાડો.
પણ મારું નામ બતાવજો તમે તાર.
હા, બધું આવી જશે તમારે. દાંતેડા જો, ત્રણ દાંતેડા અને બે પાવડા અને કદાળી ગઈ હતી.
એ ભુવાજી બંધ કરો, બંધ કરો ને યાર.
હા જી તું હા હો હો.
સાચું કેટલી 6 વસ્તુ ગઈ હતી, આવી ગયું તારે ભાઈ. પણ હવે મારે પાળ બોધેલી મંગુ એ. મેં કીધું ને કે રમેલમાં હું ગયો તો, પણ રજા નથી હાલતી, એટલે પાળ બોધી દીધી મંગુ, એટલે મારા હવે એની
હા,
એટલે હવે તમારે બાધા હાલવાની છે કેટલા ને 3 ઓગળીની?
બાધા તને આલી ને મેં ત્રણ ઓગળીની આલી ને. અને મેં કીધું કે તારે તું રહોડામાં જાય અને અડધી રાતે તને ગોળ મેઠો લાગે તો તારા મોની લેવાનું કે મારી માતા આવી ગઈ.
પણ કેટલી વાર ક્યાં ગોળ મેઠો મેઠો બાપા ખબર છે ગોળ મેઠો જ હોય.
અરે ગોળ ગળે તોય માં પણ
એ ગોળ મેઠો છે પણ મારી
તમારે બાધા હાલવાની હાલ દો તમ તારે તો હો મેઠો રે બરોબર છે ગોળ.
બાધા આલ દીધી. બરોબર.
પણ મહિનાની હાલો ખવા મહિનાની પણ મારે એનું નોમ જોવે. ભુવાજી તમને કીધું બરોબર ને?
આઈ જશે, આઈ જશે.
નોમની વસ્તુ એ જોશે જ ને, મફત ઓછી આવે છે.
એટલે પણ એનું નોમ હાલ છે ને,
હા
હા એમ
કોણ ચોરી થયું છે એટલે બધું આવશે પાછું તાણી.
હા
તો ભાઈ તાર
બોલું, જોયું ભુવા પણ એમને એમ નહીં થતી.
હા
તો ત્યાં પછી આ જુआ હવે ઊભા થયા છે.
સાચી વાત છે.
હવે આપણે પૈસા લઈને વટવાની વાત કરો.
હા હા તો કશો વાંધો નહીં.
અશ્વિન, હવે ભાઈ જો આ બધું થયું બરોબર.
હા બોલો બોલો બોલો. હા
હવે અમારે થોડું નિવેદ જોવા કે ના જોવા? અમારે ઝારવા.
બાપા લાઈન ઉપર આયા હો.
હા તે
હવે નિવેદ જાળવાનું ક્યાં છે બરાબર?
હવે મારે મંગુ ડોસી માગે નિવેદ.
તમે ભુવાજી શાંતિ રાખો માતાજી.
મને
એટલે એ છોકરા વાપર લે આપલા.
ભાઈ જો
હા ભાઈ
હવે જાય
દોણા જોયા એટલે ભાઈ એનું જે નર નિવેદ થતું હોય તો પાટનું હાલવું પડે ને તમારે.
જોગી
અમારા બાપ બેટાને થોડું 5 મિનિટ વાત કરવા.
હા કશો હતો, અમે ધોણી નાખી.
હા તો કરી લે
હા પેલું તો બધું બાકી રાખ્યું.
હા કરશું હળી ભાગીને બે કટકાઈ નહીં કરે.
કહો તાણ શું કરશું તાણે?
તમારે કહેવાનું મારે કહેવાનું.
ભાઈ ભુવાજી વાપરો,
હા ભાઈ
તમે આ બાધા બધું હાલો બરોબર, પણ હાલ તો તમને કશું મળશે નહીં.
આલ્યું તો ભાઈ ચામ.
ચમ ભાઈ?
તો હાલ અમારે કોમ થયું નહીં તે પૈસા હાલ દેતા નહીં એમને એમ.
હાલ તો નહીં મળે. ભુવાજી જો બોલાય મેં હે ને તમને
હા હા
હા પણ અભળ્યું એ અભળ, ભુવાજીને કદી તમારા ઘરેથી નિરાશ કરતા ના મોકલાય, ને કે સારું ના થાય.
મારું તો મન રાખશો. આ તો કોઈ નહીં, નિરાશ નહીં કરીએ.
હા
એટલે ઉભા રહે, હાલ બાધા ચાલુ હાલી જ નહીં તમે,
હા
બાધા આલી એક તને બાલી.
હાલી જ નહીં. આ બધું વસ્તુ મારે આવી જાય ત્યાં તમારે ત્યાં પેરમણી બેરમણી હાલશું ને આપણે
હા
હા
પૈસા જે જોવે હાલશું તમ તાર.
પણ હાલ તો ભાઈ આ પાટના પૈસા તો હાલવા પડે કે નહીં તમારે?
પૈસા તો હાલવા નહીં,
તમે આપો કે અમે આપે બધું એક જ છે. તમે અમને બાત આપી બહુ થઈ ગયું.
ના ના હાલવા પડે ભાઈ, ભુવાજી લઈને પાટના પૈસા તો હાલવા પડે તમારે.
એવું ના ચાલે. અશ્વિન આ તો હજી બાળ બુદ્ધિ શું કર્મ જ છે, પણ તું તો કોઈ થોડું સમજ.
હા
જો ભુવાજી હોભળો, આ પાટ એવી આપણે વધારીએ ને કદાચ
હા ભાઈ.
હા
એના 51 મેલે, બાકી બીજું કોઈ મળશે નહીં તમને. આ ચોખ્ખી વાત છે.
હા બાપા ઉભા રહો, ઉભા રહો. 51 શું કરવા?
પાટ વધારો હોય 51 લઈ જતા એની ના નહીં,
વધારે નહીં, વધારે નહીં, 51,000 તો હોય.
એ ના હોય ભુવાજી. આ તો તાણે તમે હા બરાબર, તમે ત્યાં ગોતી લાવો
અમારે ઓછી લાવો કે ચિયો ભાઈ લઈ જાઓ 51 ના 1 લાખ રૂપિયા આપી દઈએ. બોલો હવે.
સાચી વાત છે.
બસ. મારું કામ થાય ને ભુવાજી તો તમે લાખ રૂપિયા આલો
હા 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 બાપા સાચું બોલ્યા હો, બરોબર.
બરોબર ને? પાવડા કદાળી હાથી પણ મારે તો મોણ જ જોવો.
વ્યવહારની વાત, વ્યવહારની વાત. શું પાવડા કદાચ મફત નહીં આવતી
હા આ તો કઈ આ લેવા લાગતા નહીં લા.
હા
આ તો ટસના મસે થતા નહીં ભાઈ.
હા મારે બેટા એકલા બે નહીં થતા
તો શું વાત કરો?
હું કરશું કહો હવે?
તો ઊભા થઈ ગયા આપણે.
પૈસાનું નહીં ભૂલું ખાઈશું.
હા તો કશો વાંધો નહીં, એ તો મારા પાસે છે ને યાર.
હું તાર પાસે પૈસા?
હા બીજે જઈશું આપણે.
હા તો આડો તમને મહિનાની આલી ભાઈ બાધા ભાઈ કહેવાય.
હા ભાઈ હા માતા
છોકરાને શીખવાડો આમ થોડું.
ભુવાજી.
એટલે ભાઈ ભુવાજી ક્યાં કઈ યાર તમે
અભળ તને મેં તને ધીજ આલી અને એક આર્યું આપણે બાધા આલી,
અરે ભુવા વળી નોના બાપા નથી યાર.
હા
એ તારી ફળ. પછી તારા મન ફોન કરવાનો.
લાખ રૂપિયા મળશે પણ હાલ તો રૂપિયા મળવા નહીં તમને.
51 કીધા એ તો હાલ મેકી દે,
તો 51 તો સમજ્યા આવે એટલે 51 મેલ દેજો, હાલ દેજે.
મેકી દેજે લા 51.
કોમ પૂરું કરો લાખ રૂપિયા આપ દો.
હા એ તો હાલશે.
આ તો જો તાર છોકરો.
એટલે તું બંધ થા ને ભાઈ.
ના બાપા ના ચાલે.
તમે ત્યાં જો પ્રેમથી ભુવાજી શાંતિ રાખ લ્યા. તમે ત્યાં અત્યારે રજા લો
હા અમે અત્યારે બોલું.
હા કશો હા
બરોબર છે. મારું કામ થાય ને તમે ત્યાં લાખ રૂપિયાની 1.25 લાખ હાલો જાઓ ને તમે તાર
હા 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 જય હા રોડ
હા
આ પાવડા બતાય.
ચલો ભુવાજી આવજો. બાપા હું એ જવું હો.
લેડો.
હે મેલતા હું મારે કુવામાં થોડું.
હા, મેલતો આજે પેલા સુધી હેડ. એ આવજો, જય માતાજી.
ફોન કરજો હો પાહો મહિને.
હા, હું મહિને હવા મહિને ફોન કરો તમને હો.
જય માતાજી.
હા હા,
ચલો ભુવાજી આવજો.
હા હા, જય માતાજી.
હો
હા એ છોકરા થોડું પોણી તો પા, પોણી પા તો પેલા પોણી તો પા છોકરા.
હા પડો તો હમણાં હાલ એવું પડશે.
ઓવે ઓવે મો તો થોડું એ અભળે બોલું મોઢું તો થોડું ખંગાલ લે.
હા, આ તો ખંગાળ ને
લા જલ્દી લે.
એટલે મોઢું ખંગાળવાનું કેમ કહો છો યાર? આ તો કોઈ કોકડા કરવાના છે યાર?
ના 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 પોણી
તમે તો ભુવાજી હાવ
એટલે પાણી પીવું છે ને
પીવું પડે થોડું.
પીવાની વાત કરો ને, કોઈ કોકડા કરવા આવ્યા છો?
યાર. કોગળા કરે, પાણી પીવું છે એમ તો.
તાણે એક તો કોઈ કર્યું નહીં, કોઈ નહીં.
ગોતડો હુકોળો તો થોડો
અલા જો પેલો એઠું કરીને લાવ.
હા, એમ કહો.
લા ભુવાજી આઠું નહીં કરતો, તરા લાગી મને.
ઈ કરલા હોય.
હાલ ને ભાઈ જોગી
પી લે.
બાપા હું આવું હો.
લે તું એ.
ફટાફટ જઈને આવું.
ગો એ
ઓમ ઓમ આઘું નાખો થોડું આમ પેલું બાજુ.
આવું મોઢું આ બોલી બોલીને બોલી બોલીને રજા લઈએ બરોબર.
બાપલા લાઈને થોડું પી લઉં.
એ હાથવીને જોજો તા હો.
જય માતાજી.
મહિના પછી ફોન કર્યો તમને હો.
હા, ચોક્કસ
હા હો,
એ હા જય માતાજી.
હો. બહાર ઉભા રહો, રિક્ષા આવતી હોય, હું બેસી જજો પાછા.
એ સટલ સટલ એમ બેસી જઈશું અમે.
હો, સટલ એમ બેસી જાઓ તમે સટકો.
હો એ હા.
એટલે એ કોચો લઈ જાય છે જોગી?
હા આ પેલા ભેંસનો શીલો નાખો હોય શીલો.
હા તો ભાઈ પાછી લઈને આવજો, કોમ નહીં છે પાછું. હવે આટલું એટલું આટલું જ રહ્યું છે હવે હો.
હા હા હવે પણ સારું હેડો.
હા, ચાલ જા. લે જોગી, તો જો તો.
હા પા હું કશે નહીં
હા, આ કપડા બપડા લાવવા છે, પેલી કોચો મેલી તા
કોસ તો પડી છે જોઈ લો ને, તો કણ પડી છે.
જો અગાડી. એટલે આ તું સાચું બોલ કે તો હું જો ગોતી ગોતીને થાચ્યો છું.
અલા પણ ઓધો તો ખરી જાઓ ઓધો.
લે હેડજે બતાય, ખબર પડી હેડ ને. કોસે દેખાતી નહીં તાર આ ગોતી ગોતીને થાચ્યો.
અલા છે ઓધો ને જાઓ.
અરે પેલો ખીલો કાઢી નાખ્યો ભેંસે. તું કોસ હાલ ને પેલા, અને આપણે શું લાવે હેડ પછી તારી વાત. કોચો મેલી
અલા પણ એટલામાં હશે જો.
એટલે ઘડીકમાં પાવડા જાય કદાડા જાય તો કોસે જ છે. કોસ તો તું લઈ ગયો છે તાણે. તો મેલી અમાય તો મેલી બતા હેડ.
આ અંદર
એટલે કશે નહીં, કોસ તું લઈ જા, લોભડા બધું તું લાવે અમાય. સાચું બોલજે, આમ તાકજે મારો અમુક.
આ પડી જો.
હા, સાચું બોલ, સાચું બોલજે તું.
આ પણ મારવાનું નહીં હો.
એ પેલા કોદાળી કદાળા બધા કોણ લઈ ગયું તા?
કોસ પણ પડી.
કોસ નહીં પડી, પેલી બધી જવાબ આલે, બધું તું જ વેચી ચો વેચી આવે? સાચું કે ના તું જ વેચી આવ્યો છે તો કોર બતાય તાણે.
તમને ચોય ખબર કે હું વેચીને આવ્યો? વેચીને નહીં આવ્યો, કપડા લઈને આવ્યો, કપડા લાવ્યો.
આ લુગડા મુગડા લઈને આવ્યો, ચોઈ લાવ્યો તાણ? ચોઈ સાચું કહી દે, કો મેલી આવ્યો તું બધું? આ કોસ કોને લીધી?
મારો નહીં પણ.
તું મારી વાત વાપરતો હું એટલે પાવડા કદાળા કોને લીધા?
હા
સાચું કહી દે.
તમે મને પૈસા આપતા હતા?
કેમ પૈસા હાલતા નહીં? હાલતો વાપરવા તને?
વાપરા કપડા લાવવાના ચી વાપરા
તું એ બધી વાત જવા દે, પેલા પાવડા કદાળા કોને લીધા હતા?
વેચી મારે.
હે, ખબર નહીં પડતી? વેચી માર્યા આવ્યો.
આ મારો બરાબર નહીં, ઘર છોડીને જતો રહીશ.
એક વાર ભુવા ભુવા બોલાવી લે, આ બોલાવે નખરા તું કરે ઘરમાં, તું ચોરી ચોરી લઈ જાય છે.
ભુવા ભુવા મેં બોલાવ્યા?
આ તો ઘરનું છે, ખબર નહીં પડતી, આ ધંધા કરે છે.
હા એ ધોકો પર શું હે?
બોલે તો બોલે દે, બોલે.
મારવાની મારવાની હો.
સાચું બોલે, ત્યાં જ વેચ્યું છે ને મેલ.
હા હા, હું તો બારોબાર ઘર પર વેચી જતો રહું છું.
તું આય હમણાં ઘેર હોજે ઘેર આય તારી ખબર પડે.
બારોબાર ઘર વેચી મારું સપાસટ.
તું નેકળ ઘરમાં આય, તું આય હમણાં ખબર પડે તને હોજે તારા ડમકા ભાગી નાખ.
જે કરવું એ કરી લેજો જો.
આ ચિયો તને રાખે? અમે તું બગડી ગયેલો જ છે, મને ખબર પડી. અમે તાર લોકો ભાઈબંધોની વાદે સડ્યો છે.
મારા પાટણની બધે ચર્ચા.